હિમાલયની ગોદમાં બિરાજમાન બાબા કેદારનાથ ધામની યાત્રા કરોડો શ્રદ્ધાળુઓ માટે ભક્તિ, આસ્થા અને આશાનું પ્રતીક છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ પવિત્ર યાત્રા પર જાણે કે સંકટના વાદળો ઘેરાયા હોય તેમ હેલિકોપ્ટર અકસ્માતોનો વધતો સિલસિલો યાત્રીઓની સુરક્ષા અને સરકારની વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા કરી રહ્યા છે. આ ઘટનાઓનું મૂળ કારણ શું છે, જાણીએ તેની પાછળના મૂળ કારણો.
આ દ્રશ્યો છે પવિત્ર ભૂમિના, જ્યાં બાબા કેદારનાથ બિરાજમાન છે. પણ પંદર જૂનની સવારે આ પવિત્ર વાતાવરણ શોક અને દુઃખમાં પરિવર્તિત થઈ ગયું. આર્યન એવિએશનનું એક હેલિકોપ્ટર કેદારનાથથી ગુપ્તકાશી તરફ જઈ રહ્યું હતું, ત્યારે સવારે લગભગ નવ ત્રીસ વાગ્યાની આસપાસ ગૌરીકુંડ નજીક પલટાતા હવામાન અને ગાઢ ધુમ્મસના કારણે આ હેલિકોપ્ટર નિયંત્રણ ગુમાવીને ગીચ જંગલોમાં ક્રેશ થઈ ગયું. આ દુર્ઘટનામાં પાયલટ સહિત સાત યાત્રીઓ, જેમાં એકમાત્ર બે વર્ષનું નિર્દોષ બાળક પણ સામેલ હતું, જે કાળનો કોળિયો બની ગયા. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોએ તાત્કાલિક બચાવ કાર્ય હાથ ધર્યું, પરંતુ પર્વતીય વિસ્તારની દુર્ગમતા અને ખરાબ હવામાનને રાહત કામગીરીને અત્યંત પડકારજનક બનાવી દીધી. આ દ્રશ્ય જોઈને કોઈનું પણ હૃદય કંપી ઉઠે. આ પરિવારો માટે આ નુકસાન અસહ્ય છે. આ દુર્ઘટનાના આ વર્ષે, એટલે કે બે હજાર પચીસની ચારધામ યાત્રા દરમિયાન થયેલો ચોથો હેલિકોપ્ટર અકસ્માત છે. આ પહેલા પણ સાત જૂનના રોજ એક હેલિકોપ્ટર સિરસીથી ઉડાન ભર્યા બાદ ટેકનિકલ ખામી સર્જાતા હાઈવે પર ઇમરજન્સી લેન્ડિંગ કરવા મજબૂર બન્યું હતું. એટલું જ નહીં, બે હજાર ચોવીસમાં પણ આવી જ એક ઇમરજન્સી લેન્ડિંગની ઘટના બની હતી, જેમાં યાત્રીઓનો આબાદ બચાવ થયો હતો. તો સવાલ એ છે કે આટલા અકસ્માતો શા માટે? નિષ્ણાંતોના મતે આ દુર્ઘટનાઓના મૂળમાં કેટલાક સામાન્ય અને ચિંતાજનક કારણો છે. બદલાતું હવામાન, ગાઢ ધુમ્મસ, અચાનક વરસાદ અને ભારે પવન પણ હેલિકોપ્ટર ક્રેશ માટે જોખમી રૂપ બની શકે છે, જે હેલિકોપ્ટર ઉડાન માટે જીવલેણ સાબિત થાય છે. અન્ય કારણોમાં યાંત્રિક ખામીઓ, જેમાં જૂના હેલિકોપ્ટરો અને અપૂરતા મેન્ટેનન્સના અભાવના કારણે આવા અકસ્માતના બનાવો બને છે. જ્યારે પર્વતીય ભૂપ્રદેશની જટિલતા, ઊંચા પહાડો, સાંકડી ખીણો અને અચાનક બદલાતા હવાના પ્રવાહો હેલિકોપ્ટર સંચાલનને અત્યંત મુશ્કેલ બનાવે છે. અપૂરતું મોનિટરિંગ, હવામાન અને હવાઈ ટ્રાફિકના રિયલ ટાઈમ મોનિટરિંગનો અભાવ પણ એક મોટો મુદ્દો છે. આ તમામ પરિબળો આપણી વર્તમાન સુરક્ષા પ્રણાલી પર ગંભીર સવાલ ઊભા કરે છે.
આ વારંવાર બનતી દુર્ઘટનાઓએ ઉત્તરાખંડ સરકાર અને ઉડ્ડયન સત્તાધિકારીઓને હચમચાવી દીધા છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આ ઘટના અંગે ઊંડો શોક વ્યક્ત કર્યો અને તાત્કાલિક અસરથી કેદારનાથ હેલિકોપ્ટર સેવાઓ સ્થગિત કરવાનો આદેશ આપ્યો. તેમણે દુર્ઘટનાના કારણોની સઘન તપાસ કરવા માટે એક ઉચ્ચસ્તરીય તપાસ સમિતિની પણ રચના કરી છે. બાબા કેદારનાથની યાત્રા માત્ર એક પ્રવાસ નથી, તે લાખો લોકોની શ્રદ્ધા અને આશાની એક પવિત્ર સફર છે. પરંતુ આ વારંવારના અકસ્માતો યાત્રીઓના મનમાં ડર અને ચિંતા પેદા કરે છે અને આ યાત્રાની શાંતિને ભંગ કરે છે. આશા રાખીએ છીએ કે સરકાર આ દિશામાં નક્કર પગલાં ભરીને બાબા કેદારનાથના ધામની યાત્રાને ફરીથી સુરક્ષિત અને નિર્ભય બનાવી શકશે, જ્યાં દરેક શ્રદ્ધાળુ નિર્વિઘ્ને બાબાના દર્શન કરી શકે. Bureau report, T V thirteen Gujarati.